હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા આ નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી કરીને રોજ તમે આપણા નવા વિડીયો જોઈ શકો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ગોવિંદભાઈની દુકાન ઉપર.
બોલો મહારાજ.
સવારે.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
શાંતિ?
ચો ચિયા પાઠ જ મેલો ફોટો પાડે.
કેવું હે શેઠ?
હા.
Good morning, good morning, good morning.
આખો દન એમ જ હેડે, ગુડ નાઇટ હેડે બધું.
ડુંગળી ઉંગળી બધું રાખ્યું ને તમે તો. આ શેમ્પુ, આ કાળી મહેંદી બૈરાને માથામાં લગાવે.
તમે રોજ વાળતા છે નાખી દીધું ફોટો પડવાડ ઉગડે ઉગડે પે દેખતો થાય તો વિજય રોજ વાળા.
ઠંડુ ઠંડુ બધું રાખો એમ ને. લોઢીઓ હે ને લે.
અત્યારે આપણે છીએ ગોવિંદભાઈની દુકાન ઉપર. તમે જોઈ શકો છો, મોર્નિંગમાં સવારે આપણે અહીંયા ગોવિંદભાઈની દુકાન ઉપર છે. અહીંયા એમની બાજુમાં પણ એક બીજી દુકાન છે, ત્યાં આગળ પંચરનું ચાલે છે. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, તૂટી ગયેલો હેલ્મેટ લબડાઈ મેલ્યો હોય, આ ટાયર, રીંગો, હોમે આપણું બાઇક પડ્યું. તો આપણે સવારે વહેલા વહેલા આવી ગયા અહીંયા ગોવિંદભાઈની દુકાને. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે. તો આપણે અહીંયા આ ઘેડો માડી બેઠો છે.
ચમ હોઈ રહ્યા
આપણે એમના જોડે જઈશું.
ચમ હોઈ રહ્યા? ખાવું હે? ચા બા પીધી? હા.
હું તો ચાની ચા જો આ પાછી તને ચા થી મટી ગયું.
મટ્યું થી ત્યાંથી?
પણ એમ કે પીતી મારે કેવો માથાકૂટ કરે, કોણ હાલે તો દૂધને ચા ને મળે.
હા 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 ગોવિંદ ને થી ઊભી રહેતી ને બેહતો.
ગાય તો ખાસી છે, 2 મહિના ખાઈને ઉડી ગઈ.
કાળી કાળી બનાવીને પીતો હો ને પણ એમ.
કાળી એને કે ધોળી એને આલે એમ તો એ બાયડી પણ
આ સોયથી હાલતી હેલી સોનાડી.
કાલે તો હું ફીટ લાવેલી કાકા તો હેતી તાર.
સોય તારા ટોપથી કરવા લાગતી દે. એ પછાડ બેહી રહી હે.
હું ટોપો કરે ના આગળ જાણવા મોડી પડી તાણે રોજ કાઢો આવતી.
એવું એમ.
હા. અમે તો નહીં આવે. અમે ભણવા જતા રહી, નાવાનું ધોવાનું એવું. નવો લીધો કે જો.
તો મિત્રો, એ અમારા ફળિયાનો ગેડામાં ગેડો મારી હતો, એમાં વાત થઈ ગઈ. હવે આપણે નીચે ખેતર બાજુ જઈશું. તો ચાલો, આપણે અહીંયા રોડની પેલા પાસે ખેતર છે, એમાં તો હું હુડિયું કરેલું હતું, એમાં પણ જોતા આવીએ કેવું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા આ સરકારી એસટી બસ આવે, જુઓ તમે વિડીયોમાં.
હોઈ જાય. તો ગાઈઝ, હવે આપણે નેસા આવી ગયા અહીંયા. હવે હુડિયું કરેલું છે એમાં. તો આ ઘાસચારો તમે જોઈ શકો છો વિડીયોમાં, પશુઓ માટે આપણે કરેલું છે હુડિયું. તો આમાં આજે પાણી ચાલુ કરવાનું આપણે. આ પડ્યું પાઇપ હાઈપ બધું લોબી કરી દીધી છે, રેડી બંધ. જોઈ લો તમે આ વિડીયોમાં. આ બધેલું છે બધું ભૂંગળા ભૂંગળા. તો બધા વાડોમાં આજુબાજુ જોઈ શકો છો તમે, હુડિયું કરેલું છે સાર ડોરો હારું ઉનાળાની. જો કે પાણી ચાલે છે મારા ભાઈ, ઠીક એટલી કરેલું છે. આ હુડિયું બીજું નીકળી ગયું છે ને બીજું જેન જેણું. તો મિત્રો, આવું હોય આપણે ગામમાં આ સાર ને એવું તેવું કરેલું છે. તો આવા આપણા ગામડાના દેશી વિડીયો જો તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. તો મિત્રો, આ રીતે હોય છે આપણે સવાર સવારનો મોર્નિંગનો જે માહોલ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ગાઈઝ, આજનો આપણો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંથી આપણે આવી ગયા અહીંયા ઘેર. આ ટેણી બેહીરું જેનું જુઓ તમે વિડીયોમાં, એ આવતા દોડ્યું.
શું કરે? ચાલી થન ગરમ હે. ઊભો થઈ જા, ઊભો થઈ જા. હા, ચાલો.
તો મિત્રો, આ છે દેવાંકભાઈ, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો દોસ્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય જોહાર.